જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં તમારું નામ, એડ્રેસ લખો. ટેન કે સબસ્ક્રાઇબ પૂરા થશે એટલે પાંચ લકી સબસ્ક્રાઇબરને ગિફ્ટ આપવામાં આવશે.
તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ગાલા ગુજરાતી સ્વાધ્યાય પોથી સોલ્યુશન ધોરણ છ પ્રકરણ દસ લેખણ ઝાલી ન રહી. તેમાં પ્રશ્ન નંબર એક છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેના ક્રમ અક્ષરની પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. તો પહેલો પ્રશ્ન છે, ભાલ પંથક માટે કઈ કહેવત આદિકાળથી પ્રચલિત છે? તેનો જવાબ છે સી, કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. પ્રશ્ન નંબર બે છે, કહળસંગ ગાડું જોડીને ધંધુકા શું કરવા જાય છે? તો જવાબ છે એ, ખરીદી કરવા. પ્રશ્ન નંબર ત્રણ છે, હરખચંદે કહળસંગના ગાડામાં શું મૂકવા દેવાની વિનંતી કરી? તો જવાબ છે સી, કપાસિયાનું બાચકું. ચાર નંબર છે, હરખચંદે શેઠે કેમ કપાસિયાનો કોથળો ખરીદી લીધો? જવાબ છે ડી, તેમની ગાય વિયાવાની હોવાથી. પ્રશ્ન નંબર પાંચમાં જવાબ છે બી અને પ્રશ્ન નંબર છ માં જવાબ છે સી, પાંચમનું. પ્રશ્ન નંબર સાતનો જવાબ છે એ, સાત. પ્રશ્ન નંબર આઠનો જવાબ છે સી, કહળસંગના કુટુંબીજનો. પ્રશ્ન નંબર બે છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં આવશે કબૂતર અને બીજી ખાલી જગ્યામાં આવશે ભરડો, ત્રીજી ખાલી જગ્યામાં આવશે હરી અને ચાર નંબરમાં આવશે નેવા, પાંચ નંબરમાં આવશે કચકારો, છ નંબરમાં આવશે કરામતી. હવે પ્રશ્ન નંબર પાના નંબર સડસઠ ખાલી જગ્યામાં આવશે કરંડિયા, બીજા છ નંબર આઠ નંબરમાં આવશે ભાલીએ. ત્રણ નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. આ તો તમે વીડિયો પોઝ કરી અને પ્રશ્નોનો જવાબ લખી નાખજો. એવા પ્રશ્ન એકથી આઠ સુધીના છે. હવે પછી પ્રશ્ન નંબર છે નવ, દસ, હા દસ પ્રશ્નના જવાબ લખવાના થઈ ગયા વાક્યના. અને પ્રશ્ન નંબર છે ચાર, નીચેના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. તો આ બે ત્રણ વાક્યના ઉત્તરના જવાબ લખેલા છે, બહુ મોટા છે એટલે વીડિયો પોઝ કરીને તમે જવાબ લખી નાખજો. પ્રશ્ન નંબર વાના નંબર છે અડસઠ, એમાં પણ બે ત્રણ વાક્યના પ્રશ્નના જવાબ લખવાના છે. તો કુલ પ્રશ્ન થયા છે ચાર. હરખચંદ શેઠે ગામ લોકોને શું શું લખી આપતા, કેમ? તો એનો જવાબ તમારે વીડિયો પોઝ કરી અને લખી નાખો. પ્રશ્ન નંબર પાંચ છે, કળોતરીના કાગળ લખતી વખતે હરખચંદના મનમાં શો વિચાર આવ્યો હતો?
પ્રશ્ન નંબર છ છે, હરખચંદ શેઠે કળોતરી ન લખી આપી હોત તો શું થાત? તો એનો જવાબ વીડિયો પોઝ કરી અને લખી નાખવો. પ્રશ્ન નંબર સાત છે, શેઠે કહળસંગના કુટુંબીજનો માંડીને શી વાત કરી? હવે આવે છે પેજ નંબર, આગળના પેજમાં આપણે જોઈશું. હવે પેજ નંબર છે ઓગણસિત્તેર, સિક્સટી નાઇન. એમાં છઠ્ઠો પ્રશ્ન છે, અનુભવ અને અનુભવીઓએ કહળસંગને ઠપકો કેમ આપ્યો? તો એનો જવાબ લખી નાખો. અને પ્રશ્ન નંબર હવે પાંચ આવે છે, મુખ્ય પ્રશ્ન. નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખો, એટલે થોડાક મોટા જવાબ આવશે. તો પેલો છે, હરખચંદને શા માટે શરમાવવું પડ્યું? બીજો પ્રશ્ન છે, આપણે વેદ નમીએ તો કોઈ હાથ નમે એવું કહળસંગે હરખચંદને શેઠને શા માટે સંભળાવી દીધું? પ્રશ્ન નંબર ત્રણ છે, શેઠને જોઈને કહળસંગે મનમાં શી ગાંઠ વાળી? પ્રશ્ન નંબર ચાર, હરખચંદ શેઠ શા માટે વકાસીને ઊભા રહ્યા? ને હવે આગળનો પ્રશ્ન છે પાંચ નંબર, હરખચંદ અને કહળસંગમાં કોણ ગમ્યું, કેમ? અને હવે આપણે જોઈએ પેજ નંબર સિત્તેર. એમાં પ્રશ્ન છે છઠ્ઠો, ઉદાહરણ મુજબ વાક્યમાં દર્શાવેલ ભાવ લખો. તો ઉદાહરણ છે, અહો કેટલું મોડું થયું, ઘર અને નવાઈ. તો એમાં એકથી પાંચના જવાબ લખવાના છે કૌંસમાં જે આપેલા છે. પ્રશ્ન નંબર સાત છે, ઘાટા અક્ષરોવાળા શબ્દથી ઉલટો અર્થ ધરાવતા શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે અનુભવી, બીજું છે બિનજોખમી, ત્રીજું છે અચૂક અને ચાર નંબરની ખાલી જગ્યામાં છે જ્ઞાન. પ્રશ્ન નંબર આઠ છે, યોગ્ય વિરામ ચિહ્નો મૂકી ફકરો ફરીથી લખો. તો આ ફકરો આખો ફરીથી લખેલો છે, તે વીડિયો પોઝ કરી અને વિદ્યાર્થી મિત્રો ફકરો લખી નાખજો. પ્રશ્ન નંબર છે નવ, નીચેના વાક્યો યોગ્ય વિરામ ચિહ્નો વધારીને ફરીથી લખો. અને હવે આપણે જોઈએ પેજ નંબર એકોતેર, સેવન્ટી વન. તો પ્રશ્ન નંબર છે દસ, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન કૌંસમાં લખો. માહિતી હોય ત્યાં પૂર્ણ વિરામ. આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આચાર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન.
તો એના પ્રશ્ન ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન અને પૂર્ણ વિરામ મૂકેલા છે, એ મુજબ ખાલી જગ્યામાં કૌંસમાં મૂકી દેવાના છે. પ્રશ્ન નંબર અગિયાર છે, રૂઢિપ્રયોગનો અર્થ વાંચો. સાચી રીતે વપરાયો હોય ત્યાં ખરાનું રૂઢિપ્રયોગનું વાક્ય બનાવો. ડગાઈ કરવી, કામચોરી કરવી. તો એમાં ખરા નિશાની કરેલી છે અને એનું વાક્ય છે, વિદ્યાર્થીએ અભ્યાસ કરવામાં ડગાઈ કરવી ન જોઈએ. પ્રશ્ન છે બીજો છે, વાહણા ભાઈ વાય જવા. તો એમાં ઉપર પેલું છે સાચું અને એનું વાક્ય છે, બીજા શહેરમાં એક સાથે ગયેલા મિહિર અને તેની માતાએ ફોન કર કહ્યું, તેને રૂબરૂ જોઈએ વહાણા વાઈ ગયા. પ્રશ્ન નંબર ત્રણ છે, વાત લમણામાં રહી ગઈ, યાદ રહી ગયું. તો હું એકવાર શીખવું જોઈએ પછી મારા લમણામાં રહી જાય છે. તો એનું વાક્ય છે, દાદાએ શીખવેલી વાત બધાને મદ. હવે છે પ્રશ્ન નંબર, પાના નંબર છે બોતેર, સેવન્ટી ટુ, એમાં પ્રશ્ન નંબર છે બાર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો આ જોડણીઓ આપેલી છે એકથી દસ અને બાજુમાં સુધારેલી લખી છે, તો તે વિડીયો પોઝ કરી અને લખી લેવી. પ્રશ્ન નંબર તેર છે, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. તો પંખી તો પક્ષી અને વિહણ, એવા છ એ છ ના સૂર્ય અને ભુજંગ એવા સાપ એ લખેલા છે, સર્પ. પ્રશ્ન નંબર ચૌદ છે, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો છ એ છ ના વિરુદ્ધાર્થી શબ્દ આપેલા છે, તમારે વિડીયો પોઝ કરી અને લખી લેવા. પ્રશ્ન નંબર પંદર છે, સ્થાનિક એટલે તળપદા શબ્દોને સ્થાને માન્ય ભાષાના શબ્દો લખો. તો એવા નવ શબ્દો છે, નવે નવના શબ્દો લખેલા છે માન્ય ભાષાના શબ્દો. અને પ્રશ્ન નંબર છે દસ, નીચેની દરેક સંજ્ઞાનો પ્રકાર જણાવો. અને હવે આપણે જોઈએ પેજ નંબર તોતેર, સેવન્ટી થ્રી, પ્રશ્ન નંબર સત્તર, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. તો માટીની ભીતોવાળું નાનું ઝૂંપડું તો ખોરડું. એવી રીતે નવે નવ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખેલો છે, એ લખી નાખો. હવે પ્રશ્ન નંબર અઢાર છે, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તો પેલું બે પાંદડે થવું તો સુખી સંપન્ન થવું, એનું વાક્ય છે, આ સાબુના ધંધામાં જ બાબુભાઈ બે પાંદડે થયા. એવા પ્રશ્ન આપણે છ એ છ આપેલા છે, છ ના વાક્ય બનાવેલા છે, એ વાક્ય તમારે વિડીયો પોઝ કરી અને લખી લેવા. પ્રશ્ન નંબર છે ઓગણીસ, નીચેના રૂઢિપ્રયોગના માત્ર અર્થ લખો. તો પેલું ઉછાળા ભરવા, દરબાર ખાલી કરી નીકળી જવું પડે કે ભાગવું, ઘર બાર ખાલી કરી નીકળી જવું કે ભાગવું પડે. એવા દસે દસ આઠ પ્રશ્ન જવાબ લખેલા છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ચુમ્મોતેર, પેજ નંબર ચુમ્મોતેર, એમાં છે પ્રશ્ન નંબર વીસ, નીચે આપેલી કહેવતોના અર્થ લખો.
તો એવી છ કહેવત છે અને છ છ કહેવતના અર્થ સામે લખેલા છે, તો એ પ્રમાણે આપણે વીડિયો પોઝ કરી અને લખી લેવા. હવે છે પ્રશ્ન નંબર એકવીસ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો એને શબ્દકોશના ક્રમમાં ગોઠવેલા છે અને હવે પછી આવે છે પ્રવૃત્તિઓ. સ્થાનિક વિસ્તારની કે અન્ય બીજી લોકકથાઓમાં મેળવી વર્ગમાં અને પ્રાર્થના સભામાં રજૂ કરો. અને છ નંબરમાં છે વિચારીને તમારી નોટબુકમાં લખો, કોથળામાં કપાસિયા ન હોય તો બીજું શું હોઈ શકે? સાત નંબર છે આપેલા પાત્રોને ધ્યાનમાં રાખીને તમારી નોટબુકમાં સંવાદ રચના કરો. પ્રશ્ન નંબર છ છે તમારે આ કરવું જોઈએ. તો વર્ગમાં આવતા પહેલા પ્રવેશ માટે રજા લેવી. બે નંબર છે મંદિરમાં જાઓ ત્યારે પગરખા બહાર કાઢવા. દવાખાનામાં જાઓ ત્યારે ડૉક્ટરને પોતાની બધી વિગત કહેવી. ચાર નંબર છે ભોજન કરતા પહેલા હાથ પગ ધોઈને શાંત ચિત્તે બેસવું. પાંચ નંબર છે રમત રમીને આવ્યા પછી બાથરૂમમાં જઈને હાથ પગ ધોવા. તો અહીંયા આપણું પ્રકરણ નંબર દસ પૂરું થાય છે. જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.